ઘઉંના લોટ અને મેદાના શક્કરપારા તો બધા જ બનાવતા હોઈએ, પણ શું તમને ખબર છે, સોજીના જે શક્કરપારા છે એ મેદાના લોટ અને ઘઉંના લોટ કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ખસ્તા અને પોચા બનીને રેડી થાય છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલા સરસ શક્કરપારા રેડી થાય છે. ઘરના છોકરાઓ હોય નાના કે વડીલો હોય, બધા ખાઈ શકે એવી સરસ મજાની આજે તમારી જોડે રેસીપી શેર કરી. કોઈ બી એક વાટકીનું માપ લઈ લેવાનું. એ માપથી આપણે એક વાટકી જેટલું દૂધ અને એક વાટકી જેટલું ખાંડ લઈને એને ગરમ કરવાનું છે. એક ઉભરો આવે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે, આખો ઉભરો નથી આવવા દેવાનો. એક ઉભરો થવા આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરવાની અને અડધી વાટકી જેટલું ઘી ઉમેરવાનું અને એને મિક્સ કરીને સાઈડમાં મૂકી દેવાનું. 5 વાટકી સોજીને એક મિક્સર જારમાં આપણે લઈને એનું કંઈક લોટ કરી દેવાનું છે. આપણે એને બરોબર મિક્સ કરવાનું અને બરોબર સરસ રીતે ક્રશ કરવાનું, જેથી એનો સરસ લોટ થઈ જાય. એકદમ ઝીણો લોટ નહીં થાય, સહેજ કકરો રહેશે, પણ એકદમ સરસ લોટ થઈ જવો જોઈએ. હવે એમાં 2 ચમચી જેટલું તલ ઉમેરવાનું છે અને 2 એલાયચીનું પાવડર કરીને ઉમેરવાનું. ગરમ ગરમ દૂધને લોટમાં મિક્સ કરતું જવાનું અને એનું સરસ આપણે લોટ બાંધીને રેડી કરવાનું છે. બસ આવી જ રીતે થોડું થોડું દૂધ નાખવાનું અને સરસ રીતે આપણે એને મસળીને આવી રીતે એનો લોટ રેડી કરી દેવાનો. સહેજ ચીકણો લોટ થશે, કારણ કે દૂધનો ભાગ આપણે વધારે રાખ્યું છે. આપણે સોજીના શક્કરપારા બનાવીએ છીએ એટલે એને ફૂલવા માટે આપણે એને થોડું ઢીલો લોટ રાખવો બહુ જ જરૂરી છે. ઢીલો લોટ હશે તો એકદમ સરસ લોટ બંધાઈને રેડી થશે. હવે એની ઉપર થોડું ઘી લગાવવાનું અને ફરી એને સરસ રીતે આપણે મસળી લેવાનું, જેથી એકદમ સોફ્ટ શક્કરપારા બનીને રેડી થાય. બસ આવી જ રીતે એકદમ સરસ આપણે લોટને મસળી લેવાનું અને હવે એને થોડું ઘી લગાવીને ફેલાઈને સરસ રીતે અડધો કલાક માટે ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનું. અડધો કલાક પછી જો કંઈક લોટ છે ને આવી રીતે એકદમ સરસ કાઠો થઈ જાય છે. જેમ શક્કરપારા બનાવવા માટેનો લોટ હોય છે એવો જ સરસ લોટ બંધાઈને આપણો રેડી થઈ જાય છે. હવે એમાંથી બે ભાગ કરવાના, બે ભાગમાંથી પણ બીજા બે ભાગ કરવાના અને એક ભાગને લઈને આવી રીતે કંઈક એની મોટી રોટલી વણવાની છે. આપણે મોટી અને જાડી રોટલી વણવાની છે. જાડી હોવી બહુ જ જરૂરી છે, કારણ કે શક્કરપારા જેટલા જાડા હશે એટલા જ અંદરથી ખસ્તા બનીને રેડી થશે. બસ આવી જ રીતે આપણે કિનારોને બંધ કરતા જવાનું અને આવી મોટી રોટલી વણીને રેડી કરી દેવાની. કુકીઝ કટરથી આપણે જે શેપ આપવા માંગતા હોય એ આપી શકીએ છીએ. મેં અહીંયા હાર્ટ શેપ, સ્ટાર અને ફ્લાવર શેપના શક્કરપારા બનાવ્યા છે. જો કંઈક આવી જ રીતે બહુ આસાનીથી આપણા ઝટપટ આવી રીતે આપણે શક્કરપારા બનીને રેડી થઈ જાય છે. હવે જે મેઇન પ્રોસેસ આવે છે એ તળવાની આવે છે કે આપણે કઈ રીતે તળવાનું કે આપણા શક્કરપારા બહુ જ સરસ બને. એના માટે પહેલા આપણે સરસ તેલને ગરમ કરવાનું છે. આવી રીતે નાખીને આપણે ચેક કરવાનું, જે ઉપર આવે લોટ અને ત્યારે જ આપણે શક્કરપારાને તળવા મૂકવાનું છે. હવે ત્યારે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી દેવાની. એકદમ ધીમા તાપે આપણે શક્કરપારાને તળવાના છે અને સહેજ ગુલાબી થાય, એકદમ લાલ ગુલાબી નથી કરવાના, ગુલાબી જેવા થાય ત્યાં સુધી આપણે ઉલટ પુલટ કરીને શક્કરપારાને તળવાના છે. જો કંઈક આવી જ રીતે બધા શક્કરપારાને આપણે તળીને રેડી કરી દઈશું. ખાસ કરીને ધ્યાન રાખવાનું, બહુ વધારે પડતા નથી તળવાના, સહેજ ગુલાબી થાય ત્યાં સુધી જ એકદમ ધીમા તાપે આપણે તળવાના છે. અને જો કંઈક રેડી છે આપણા સોજીના શક્કરપારા.